હાલો હાલો હાલો
હા ભાઈ.
હાલો.
હા ભાઈ.
હા બાપુ, ચાલુ રાખજો, ઓલા ભાઈ લાઈનમાં લીધા હે.
એ તમે લઈ લ્યો ભાઈ.
હા ભાઈ.
હા ભાઈ, આપણું શું નામ હે?
આદિત્યભાઈ.
આદિત્યભાઈ. આદિત્યભાઈ, જો અત્યારે અમારા સમાજના બધા પ્રતિષ્ઠિત આગેવાનો બધા બેઠા છીએ અમે.
હા હા
તમે જે આ જે કાર્યક્રમ કર્યો, બરાબર છે, તમે કઈ રીતનો કાર્યક્રમ કર્યો ભઈલા?
હા. એટલે સતુભાઈ વિરોધી બોલ્યા હતા, ભાઈ મેં એમને ફોન કર્યો હતો.
બરાબર ને? તો તમારે એને વ્યક્તિગત લડત લડવાની હતી સાહેબ, બરાબર છે?
હમ. હા.
હા, અને તો તમે યાર અમારા સમાજને જો હાઇલાઇટ થવા માટે તમે ભાઈ અમને શું કામ એને ટાર્ગેટ કરો છો?
ટાર્ગેટની વાત જ નથી ને.
તો એમને તમારે એવો શબ્દ બોલાય કે મારી મા માથે ભંગ્યો છે, તો અમે તમારી મા માથે ચડી તો યોગ્ય લાગે?
એમાં ભાઈ, એટલે ભાઈ એમાં વાત સાંભળો તમે.
હમ. હા,
એમાં આખું રેકોર્ડિંગ પેલા તમે સાંભળજો, એમાં મિક્સિંગ કરેલું હોય, મિક્સિંગ કરેલું હોય એવું લાગે.
મેં સાંભળ્યું ભાઈ, તો જ જો મેં સાંભળ્યું. ના ના, મારી પાસે આખી આખું છે. હા, બરાબર છે.
હા.
હું જો એમને ખાલી બોલ બચન વાળો માણસ નથી, બરાબર છે. અમે જે સત્ય અને જે વાત હોય ને એને જ વાચા આપવા વાળા વ્યક્તિ છીએ, બરાબર છે.
હમ
અમને થોડીક અમારી લાગણી દુબાની છે, હવે એની માટે અમારે કઈ રીતની તૈયારી કરવી ને, બરાબર છે, એ સતુભા કહીને એ રીતનું આપણે કરી દેવાનું છે, બરાબર.
હમ હમ
કેમ કે એની જો અત્યારે કંઈક ઇજ્જત છે પાંચમાં, બરાબર છે, તમારી હોય કે ન હોય એ બીજા નંબરની વાત છે ભઈલા, બરાબર છે.
હમ હમ
સતુભાને અમે પણ લોકો માનવા વાળા વ્યક્તિ છીએ, બરાબર છે.
હમ
તો આમાં અમારા સમાજની લાગણી દુબાની સતુભાનું નામ આવે છે, તો અમારા સમાજના બધા આગેવાનોની અપેક્ષા એવી છે કે ભાઈ સતુભાઈ એક વિડીયો રિલીઝ કરી દઈ કે આ વસ્તુમાં વાલ્મીકી સમાજની લાગણી દુબાની છે, બરાબર છે, તો આ વસ્તુમાં હું ક્યાંય નથી, બરાબર છે.
હમ હમ
અને તમે છેલ્લે એવું બોલો છો કે ભલે ને મારી ઉપર કોઈ વાંધો નહીં, કે એટ્રોસિટી કરે કે કોઈ વાંધો નહીં, મને કાંઈ ફરક નથી પડતો, તમે એવું બોલ્યા છો.
હમ હમ
એટલે તમને એટ્રોસિટીનો પાવર ખબર છે શું થાય એ ખબર છે તમને?
હમ. ના, તો આપડે શું લેવું, કાંઈ ફેર જ નથી.
બરાબર ને? તમે કોકને પૂછી લેજો એટ્રોસિટી શું કહેવાય ને, એ અમારું સુરક્ષા કવચ છે.
હમ
BR Baba Saheb આંબેડકરે અમને એક સંવિધાનિક પ્રોવિઝન આપ્યો છે.
હમ હમ હમ
જે તે સમયે જ્યારે અમારા સમાજને જ્યારે દરગુજ કરતા હતા ને, જ્યારે જે તે સમયે અમારી સમાજને કોઈ માનતા નહોતા ને, ત્યારે બાબા સાહેબ આંબેડકરે અમને કવચ આપ્યું છે, બરાબર છે.
હમ હમ
એ કવચને તમે લોકો કોઈ તમારા કોઈ એવા સારા વ્યક્તિ હોય ને ખાલી પૂછી લેજો કે એટ્રોસિટીમાં શું થાય ને એ,
હમ હમ. કાંઈ વાંધો નહીં, પૂછી.
બરાબર છે ને. આ વસ્તુ જે થઈ છે ને ભાઈ, એ અમારી માટે બહુ ખરાબ નિંદનીય થઈ છે, બરાબર છે.
હા હમ હમ.
સતુભા, સતુભા,
હા ભાઈ.
હવે તમે મને એક વાતનું એ ક્લિયર કરી દો કે આમાં આ જે મેટર બની છે ને એ અમારા આગેવાનો દ્વારા અમે લોકો આગળ વધવાના છીએ, બરાબર છે.
હમ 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 હમ
મેં મારા લેવલથી તો અહીંથી ગોંડલથી બધી બનતી કોશિશ મેં બધી કરી દીધી છે, બરાબર છે.
હમ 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 હમ
હવે તમે મને એક વાતનું એ ક્લિયર કરી દો કે આ જે કૃત્ય થયું છે, બરાબર છે, એમાં તમારી સમય તમારી સાથે તમારે રિલેશન કઈ રીતના છે, તમારા ભાઈ સાથે કઈ રીતનું છે, તમારું નામ જો આમાં વારંવાર ઉછળે છે, બરાબર છે?
હમ.
એટલે તમે પક્ષ ક્લિયર કરી દો કે તમારા ભાઈ સાથે રિલેશન શું છે ને શું નહીં નહીં.
હમ. કાંઈ નહીં રિલેશન ભાઈ, મારે પાસે સેવા કરવા આવે છે, મંદિરે આવતા હોય, ચાહક હોય, બરોબર.
બરાબર.
હમ. હમ.
હવે આ ભાઈ ઉપર અમે લીગલ એક્શન કરી, બરાબર? એ ભાઈ એવું બોલે છે કે મને એટ્રોસિટીથી કઈ ફરક ન પડે, જે થાય થાય, એ કઈ વાંધો નહીં, મને કઈ ફરક ન પડે.
હમ. હમ. હમ.
તો અમે આમાં વડીલો દ્વારા એક્શન લઈ તો સતુભા તમને કઈ વાંધો નથી કે તમારી મેલડીને કઈ વાંધો નથી ને?
હમ. હમ. એટલે ભાઈ બને ત્યાં સુધી એ વસ્તુ ન કરાય.
હા.
બને ત્યાં સુધી પતાવી દો એમ, જે કઈ હોય તે.
પણ બાપા આમાં તો જો મને એકને તો મારી એકની તો લાગણી દુબાઈ નથી, બરાબર છે? સમસ્ત વાલ્મીકી સમાજની લાગણી દુબાણી છે, બરાબર છે?
હમ. હમ.
તો આમાં બધે મારે વાલ્મીકી સમાજના બધા આગેવાનોને મારે આ વસ્તુને મારે વાચા આપવી જોશે. જો મારી લેવલથી હું એકલો તમને કહી દઉં કે ભાઈ તમે વિડીયો માફીનો બનાવી દો ને તમે મૂકી દો ને મારા નામ જોગ તમે કરી નાખો, બરાબર છે?
હમ.
કે ગોંડલથી ઉમંગ વાઘેલાનો ફોન આવ્યો હતો ને અમે આ લોકોએ એવી ચર્ચા યથાવના કરેલ છે કે ભાઈ હવે આ વિડીયો જે બન્યો એ અમારે ભૂલથી બોલાઈ ગયો છે. પણ મારું તો મને હાલો મારી લાગણીને શાંત તમે આપી દો, એટલે આ વિડીયો આપી દો એટલે મારી લાગણી સાંત્વના મને મળી જાય. પણ બીજા ગામના લોકોની જે લાગણી દુબાણી છે, બરાબર છે? તો એની માટે તો બાપુ આપણે લોકોને કંઈક મેદાને આવવું જોશે ને એમ.
હમ.
આપણે કોઈ જો લડાઈ ઝઘડાથી નથી કોઈ, જો તમને કઈ ફરક ન પડે, બરાબર છે?
હમ.
નો કે અમને ફરક પડે, નો કે આ ભાઈ હાર્દિકભાઈને ફરક પડે, બરાબર છે?
હમ.
કહેવાનું શું થાય છે ખબર છે કે જે આ વસ્તુ જે સોશિયલ મીડિયામાં અમારા સમાજ ઉપર જે વારંવાર જે લોકો જે ટાર્ગેટ કરે છે ને એ ન થવું જોઈએ, બસ. અમારી બીજી કોઈ લાગણી નથી, બરાબર છે?
હમ.
બીજું અમારો કોઈ જાતનો ભાવાર્થ નથી, નહીં કે અમે તમને દબાવવા માંગીએ છીએ, બરાબર છે? અમે તો અમે રાજી છીએ કે ભાઈ તમારું નામ થાય, તમે સારા પદ અને પ્રતિષ્ઠા ઉપર પહોંચો, બરાબર છે?
હમ. હમ.
અમે કોઈ એવા તમારા પગ ખેંચવા વાળા અમે એ સમાજમાંથી નથી આવતા, બરાબર? તમે તો તમને ખબર જ છે અમારી સમાજ કઈ રીતની વ્યક્તિ છે એ, બરાબર છે?
હમ.
એટલે જરાક તમે યાર જરાક આ વાતમાં જરાક ધ્યાન દેજો અમારામાં, બરાબર? જો હું આ ભાઈ ઉપર લીગલ એક્શન મારા વડીલો મને કઈ રીતનું માર્ગદર્શન પૂરું પાડે છે, બરાબર છે? અને તમારે એક વિડીયો નામ જોક બનાવવો જોશે કે સમસ્ત વાલ્મીકી સમાજ અત્યારે બનાવો તો કોઈ વાંધો નહીં, મારે મોકલી દો, બરાબર છે? કે વાલ્મીકી સમાજની જે કોઈ ઓડિયો દ્વારા લાગણી દુબાણી છે, બરાબર છે, એમાં હું ક્યાંય નહીં, બરાબર છે? વાલ્મીકી સમાજને જે એક્શન લેવું હોય એ છોકરા ઉપર લઈ શકે છે, બરાબર છે? આ ભાઈ ઉપર જે ભાઈ લાઈનમાં છે અત્યારે, બરાબર છે?
હમ.
પછી હું મારા વડીલોને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે ભાઈ જો આ વ્યક્તિ આ રીતનું અમને કહી છે તો એક મિટિંગ કરવાની આપણી જવાબદારી બને છે.
હમ.
અને એવું લાગે તો હું તમારા ગામમાં બધે મારા વડીલોને લઈને આવીશ, બરાબર છે?
હમ.
સમાધાનની ફોર્મ્યુલા એ, બરાબર.
કાંઈ વાંધો નહીં ભાઈ, થોડોક એક સમય મળવા દો મને, આપણી ફોર્માલિટી પૂરી કરી નાખશું ભાઈ.
હા, બરાબર બરાબર, કોઈ વાંધો નહીં. હાલો ભાઈ, જરાક આ વિડીયોનું જરાક થાય તો એ જોઈ લેજો તમારા લેવલથી કે હું આ પક્ષ આમાંથી હું કે નથી, જે કઈ છે એ આ છોકરો છે.
હા, પાકું ભાઈ. અરે ભાઈ, એ તો હું સ્પષ્ટ બોલું જ છું.
હા હા.
આપણે કોઈ એવા સમાજની કોઈ પણ જાતની એમ તમારી એકની નહીં, કોઈ પણ જાતની લાગણી દુબાઈ એવું આપણે પ્રયાસ કર્યો જ નથી અત્યાર સુધીમાં. આપણે બધાને હરખા લઈને આવ્યું છે મંદિરે ભાઈ.
હમ હમ ના, અમે તો જો ભાઈ, જો અમે તો રાજી
એટલે બોલ્યા તો આ ભાઈ બોલ્યા છે ભાઈ.
હમ.
છીએ કે આવડી ઉંમરમાં તમે કઈ સારું નામ સા જરાવો છો, બરાબર છે. આવા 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 જે દૂષણ હોય ને, હે, આને તમારે દૂર કરવાના હોય, બરાબર છે.
ના ના, એ વાત સાચી છે ભાઈ, એ બધું થઈ જશે.
આમાં તમારી કારકિર્દી છે ને, તમારી કારકિર્દી ખરાબ કરી નાખશે આ લોકો, આ દૂષણ.
મારી વાત સાંભળો, તમે આ પણ ઓડિયો ચડાવી દો આપણો, એમાં વિડીયો બનાવવાની કોઈ વસ્તુની વાત જ નથી આવતી ને ભાઈ.
બરાબર છે, કોઈ વાંધો નહીં.
આપણે જે હું જે બોલું છું બરોબર કે આપણે નથી બોલ્યા, તમે ચડાવી દો.
હા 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 ભાઈ, તમે શું કરો છો ને, તમે બોલ્યા છો એવું?
હા હા, હું બોલું, શું કરું?
ના, તમારું નામ જરાક બોલ દો મને.
આદિત્ય.
આખું નામ બોલ દો આદિત્યભાઈ.
આદિત્યભાઈ કાઠી દરબાર.
કઈ ક્યાં ગામના?
હા, પણ આપણે રાજકોટ પાસે નાખશે.
રાજકોટ કયું ગામ એમ?
રાજકોટ જ છે પાયામાં.
રાજકોટ કયા એરિયામાં રહ્યો છો તમે બાપુ?
કામકાજ હોય બોલ નાખો, તમને કહી દીધું ભાઈ, આ મેં શું કર્યું?
એટલે ટૂંકમાં ભાઈ અમારે લીગલી જે ઓફિશિયલી જો અત્યારે તો સતુભાઈ હાથ ઊંચા કરી નાખ્યા, બરાબર છે. કુવામાં ક્યાંય નહીં, જે કઈ છે એ આવડા ભાઈ આદિત્યભાઈ છે, બરાબર છે.
હમ. હમ. હમ.
તો ભાઈ અમે તને કહેવા માંગીએ છીએ કે આ વસ્તુ હવે નેક્સ્ટ ટાઈમ તું ન કરતો, બરાબર છે. તું જે હોય ને એ
ના.
ઉમંગભાઈ, આ ભાઈ વાત સાંભળો, હું એક થોડોક કામમાં છું ભાઈ, તમે આ ભાઈ હારે વાત કરી લેજો બરોબર.
હા, હું વાત કરી લઉં ભાઈ આદિત્ય, તને પ્રેમથી તને કહી છી, તારે જેને કોઈને તારે બોલાવે ને કહી દેજે કે ગોંડલથી ઉમંગ વાઘેલા હતો, બરાબર છે.
હમ. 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 હમ.
આ રીતનું કૃત્ય હવે તું બીજી જેમ નેક્સ્ટ ટાઈમ ન કરતો અને તું ગોંડલની તૈયારી રાખજે, બરાબર છે.
હમ. કાંઈ કાંઈ વાંધો નહીં, તૈયારી જ છે.
અને બધા ગામમાં તારા વિરુદ્ધમાં આવેદન દેવાય, બરાબર છે.
હમ.
આ સતુભાઈ, જો સતુભાઈની એમને થોડીક લાજ ને શરમ આવતી હતી, બરાબર છે.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપયા.